जूनागढ़ केदी ने दीव कोर्ट मांग हाजरी पूरिया बाद फरज बेदरकारी दाखवा बदल पुलिस कर्मियों ने कराया सस्पेंड दीव खाते कोर्ट मांग हाजरी पूरिया बाद उना दीव खाते बैंक तेमज अन्य स्थलों ए लई गया हता पुलिस कर्मियों रसिक जीना चालीसमी वधु गुनाव मांग आरोपी जे मांग गुज सीटोक पण सामेल एसपीए त्रणे पुलिस कर्मियों ने स्पेंड कर्या होवानुं जणाव्युं ઉનાના ગુસીટોકના આરોપી રસિક જીણા બાંભણિયા કે જે અન્ય ચાલીસેક જેટલા ગુનામાં સંડોવાયેલો હતો એને દીવ કોર્ટ ખાતે રજૂ કરવાનો હતો જૂનાગઢ જેલમાંથી લઈ જઈને તો જૂનાગઢ જેલમાંથી જુનાગઢ પોલીસના જાપ્તામાં કે જેમાં પીએસએ અને બે પોલીસ કર્મચારીઓ હતા એના દ્વારા દીવ કોર્ટમાં લઈ જવામાં આવે અને ત્યારબાદ દીવ કોર્ટમાંથી એની હાજરી પૂર્ણ થયા બાદ નિયમ વિરુદ્ધ એને જે અમુક સગવડતાઓ પૂરી પાડેલ જાપ્તાની ટીમ દ્વારા એ બાબત ધ્યાન ઉપર આવેલ અને તરત જ એની પ્રાથમિક તપાસ કરી અને જે બાબતો ધ્યાન ઉપર આવેલ એ બધા એની ખરાઈ કરાવતા એ બાબતોને સમર્થન મળેલ જેથી તાત્કાલિક અસરથી જાપ્તામાં ગયેલા પીએસઆઈ અને પોલીસ કર્મચારીઓ અને બે પોલીસ કર્મચારીઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવેલ છે ખાસ તો એને આરોપીને બેંકમાં જવા દેવામાં આવેલ એના વાળીએ એના ઘરે જવા દેવામાં આવેલ એટલે જે નિયમ વિરુદ્ધનું કાયદા વિરુદ્ધ ન હતું એટલે પ્રાથમિક તપાસમાં આ બધી બાબતો ઉજાગર થતા તાત્કાલિક ધોરણથી એમ વિરુદ્ધ કાર્યવાહી કરી સસ્પેન્ડ કરવામાં આવે છે મીન્સ એની પર ટોક જે ઉના નો ઉના પોલીસ સ્ટેશનનો ગુદ્ધિટોપનો એક ગુનો હતો અને એ સિવાય અન્ય બીજા અલગ અલગ ચાલીસ પ્રકારના ગુનો આરોપી વિરુદ્ધ હતા